Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે એક પિતા માટેની વાક્ય રચના વાંચીશું, જેમાં બતાવે છે કે પિતા એ શું છે. જેટલું આપણે મહત્ત્વ માતાને આપીએ છીએ, માને, એટલું જ પિતાને આપી શકીએ છીએ. પિતાને સમર્પણ એટલે પિતાના ચરણોમાં. તો ચાલો શરૂ કરીએ. પિતાને સમર્પણ બાય રાજેશ પંજવાની. ભાવતું ખવડાવે એમાં, ભાવતું ખવડાવે એમાં, પણ ગમતું અપાવે એ બાપ. હવે થાક ઘણો હતો ચહેરા પર પણ, થાક ઘણો હતો ચહેરા પર પણ અમારી ખુશી માટે અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ હતી ઘણી પણ, આંખમાં ઊંઘ હતી ઘણી પણ ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુ હતી પણ, તકલીફો ચારે બાજુ હતી પણ અડધી રાતે ખુલ્લી આંખે અમારા ભવિષ્યના સપના સજાવતા જોયા છે. પાઈ પાઈ ભેગી કરી, પાઈ પાઈ ભેગી કરી અમારી ખુશી ખરીદતા જોયા છે. એ ખુશી માટે પોતાના સમણાઓને રોડતા જોયા છે. પોતાની પસંદગીને નાપસંદ કરી, પોતાની પસંદગીને નાપસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. વ્યક્તિ એક હતા, વ્યક્તિ એક હતા પણ વિશેષતાઓને અનેક હતી, વિશેષતાઓ અનેક હતી. પિતા સ્વરૂપે સર્જનહારને જોયા છે. Like, share and subscribe for more videos. વધુ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.